ખેડામાં થાર અને બસની એવી ટક્કર, જોવાવાળાના રૂંવાટા ઊભા થઈ જાય, થાર ચાલકનું ઘટના સ્થળે મોત, મુસાફરો ઘાયલ. કપડવંજ નડિયાદ રોડ પર હત્યાના કેનાલ પાસે બનેલી ઘટના, રૂપરોડ ઝડપે આવતી થારે બસને મારી ટક્કર. કપડવંજ નડિયાદ રોડ પર આવેલી હત્યાબાદ કેનાલ નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેમાં એક મહિન્દ્રા થાર અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીઆરએસટીની બસ સામે અથડાયા હતા. અકસ્માતમાં થાર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે એસટી બસમાં સવાર મુસાફરોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. પોલીસના જણાવ્યા અનુસાર કપડવંજથી નડિયાદ તરફ જઈ રહેલી એક મહિન્દ્રા થાર પૂરપાટ ઝડપે આવી રહી હતી અને અચાનક જ સામેથી આવી રહેલી એસટી બસ સાથે અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે એસટી બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને બસ રોડની બાજુમાં એક વૃક્ષ સાથે અથડાઈ હતી. અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.